સુરત શહેરના સાવલી વિસ્તારમાં આવેલ રાજ ટેક્સટાઇલ માર્કેટમાં આજે વહેલી સવારે કોઈ કારણોસર આગ લાગી હતી. આ ઘટના સવારે લગભગ સાત વાગે બની હતી. આગનો કોલ મળતા જ ફાયર બ્રિગેડની ટીમ દોડી આવી આગ ઉપર કાબુ મેળવવા પ્રયાસ કર્યા હતા. ફાયર બ્રિગેડને મળેલી માહિતી મુજબ આગ લાગવાની ખબર મળતા જ ઘટનાસ્થળે અગ્નિશમન દળની ગાડીઓ મોકલવામાં આવી હતી. અગ્નિશમન કર્મચારીઓ આગ પર કાબુ મેળવવા અને તેને ફેલાતી અટકાવવા પૂરા પ્રયાસો કરી રહી છે. ઘટનાસ્થળે ફાયર જવાનો અને અગ્નિશામક સાધનો સાથેની મોટી સંખ્યામાં ટીમો પહોંચી હતી. આગના કારણો અને નુકસાનની માહિતી હજુ સ્પષ્ટ થઈ નથી. આગના પગલે સ્થાનિક પોલીસ પણ દોડી આવી હતી. સત્તાવાર સૂત્રોના જણાવ્યા મુજબ ફાયર વિભાગ આગ પર કાબુ મેળવવા માટે નિયંત્રિત યુક્તિઓ અપનાવી રહ્યો છે. વધુ વિગતોની પુષ્ટિ હજુ થઈ નથી. સ્થાનિક રહીશોને સુરક્ષિત સ્થાને ખસેડવાના પગલાં પણ લેવામાં આવ્યા છે. આગ પર કાબુ મેળવવાનું કાર્ય હજી ચાલુ છે.
જી, આપનું નામ, કઈ માર્કેટ છે, કયા વિસ્તાર છે, કયા માળે આગ લાગી?
હું ધર્મેશ ભંડેરી, કોર્પોરેટર, વોર્ડ નંબર સત્તર અને પ્રમુખ, આમ આદમી પાર્ટી, સુરત શહેર. રાજ ટેક્સટાઇલ માર્કેટ ગોડાદરા ખાતે આવેલી છે. આજે વહેલી સવારમાં ત્યાં આગ લાગી છે અને શોર્ટ સર્કિટના કારણે આગ લાગી છે. મોટાભાગની આગ કાબૂમાં લેવાઈ ગઈ છે. લાસ્ટ ફ્લોર ઉપર થોડીક વધુ વિકરાળ આગ છે અને આપણા ફાયર ફાઇટરની ટીમ, તમામ ટીમ કામે લાગી ગઈ છે. ટૂંક સમયમાં જે આગ કાબૂમાં આવી જશે એવું જણાય આવે છે.
કેટલા માળે આગ લાગી છે, કેટલા ફ્લોરમાં છે?
ત્રીજા માળેથી આગ લાગવાની શોર્ટ સર્કિટમાં શરૂઆત થઈ હતી, લાસ્ટ ફ્લોર ઉપર ગઈ હતી અને ત્રીજા માળેથી બધેથી આગ કાબૂમાં લેતા લેતા આપણા ફાયર ફાઇટરની આખી ટીમ, ફાયર ટીમ છેલ્લે સુધી લાસ્ટ ફ્લોર સુધી પહોંચી ગઈ છે. લાસ્ટ ફ્લોર ઉપર જ અત્યારે હવે આગ છે. બાકીની બધી આગ કાબૂમાં આવી ગઈ છે. અહીં કોઈ જાનહાની થઈ હોય એવા કોઈ સમાચાર નથી. વહેલી સવાર હોવાના કારણે હજી માર્કેટમાં કોઈ આવ્યું જ હોતું નથી, એટલે જેના કારણે જાનહાની નથી થઈ એ ઈશ્વરની કૃપા છે.
કેટલી ફાયરની ટીમ ઘટના સ્થળે આવી છે અને હમણાં હાલ
મોટા ભાગની ટીમ, ડુંભાલની ટીમ, પૂણાની ટીમ, આ બધી ટીમ અહીંયા આવી ગઈ છે અને મોટા ભાગની ટીમ અહીંયા બહુ વ્યવસ્થિત રીતે કામ કરે છે. મોટા ભાગની આગ કાબૂમાં આવી ગઈ છે. લાસ્ટ ફ્લોર ઉપર થોડીક વધુ વિકરાળ આગ છે અને એ આગના કારણે એ દુકાનની અંદર રહેલો માલ સળગી રહ્યો છે, જેના કારણે થોડીક વાર લાગશે એવું લાગે છે, પણ જાનહાનિ કોઈ નથી થઈ, ઈશ્વરની કૃપા છે અને બહુ જલ્દી આગ કાબૂમાં.